આવેલું. મિત્રો, આ end-screenનો ઉપયોગ કેવી રીતે કરવો તે આ વિડીયોની અંદર હું સંપૂર્ણ ડિટેલમાં માહિતી આપવા જઈ રહ્યો છું. તે પહેલાં આપણે વાત કરીશું કે end-screen એટલે શું હોય છે. તો મિત્રો, તમે જ્યારે વિડીયો અપલોડ કરતા હોવ છો તમારી યુટ્યુબ ચેનલની અંદર, અથવા તો તમે અત્યાર સુધીની અંદર ઘણા બધા યુટ્યુબની અંદર વિડીયો જોયા હશે. યુટ્યુબની અંદર વિડીયો બે પ્રકારે જોવાતા હોય છે, એક પીસી લેપટોપ ઉપર અથવા તો એક મોબાઈલ ઉપર. મિત્રો, તમે જ્યારે લેપટોપ ઉપર જોતા હોવ છો તમારો વિડીયો યુટ્યુબની અંદર, ત્યારે તમે માર્ક કરેલું હશે કે જે વિડીયોની અંદર annotation મૂકેલા હોય, એટલે કે તમે જ્યારે વિડીયો જોતા હોવ છો ત્યારે સ્ક્રીન ઉપર લખાણ આવતું હોય છે કે ક્લિક here to subscribe ને આગળનો વિડીયો ચેક કરો જોવા માટે, આવા લખાણ આવતા હોય જેની ઉપર તમે ક્લિક કરો ત્યારે તે જે તે સાઇટ ઉપર તમને લઈ જતા હોય છે. જે આ સુવિધા મોબાઈલ ઉપર વિડીયો જોઈએ ત્યારે મળતી નથી. તો યુટ્યુબે તેના ઓપ્શનની અંદર કાર્ડ્સનો ઉપયોગ આપણને દર્શાવેલો છે કે કોઈ વ્યક્તિ મોબાઈલ ઉપર જ્યારે વિડીયો જોતો હોય ત્યારે ખૂણા પર કાર્ડ્સનો ડિસ્પ્લે થતા હોય છે, ત્યાં ક્લિક કરવાથી નવા વિડીયો પર તમે પહોંચી જતા હોવ છો. તો મિત્રો, આ એક થોડી મર્યાદા હતી. જ્યારે મોબાઈલની અંદર આપણે જોતા હોઈએ છીએ વિડીયો ત્યારે એની ઉપર કોઈ લિંક દર્શાવવામાં નહોતી આવતી. હવે આ મર્યાદા યુટ્યુબે દૂર કરેલી છે. તમે જ્યારે તમારો વિડીયો હોય તે કોઈ વ્યક્તિ મોબાઈલ ઉપર જોતું હોય અને તમે વિડીયોની સ્ક્રીન ઉપર કોઈ લિંક મૂકેલી હોય તો તેની ઉપર ક્લિક કરવાથી જે તે લિંક રિલેટેડ ન્યૂ પેજ ખુલી અને તેની માહિતી આવી જતી હોય છે. તો આ જે સુવિધા રહી, આ ફીચર્સ રહ્યું યુટ્યુબનું નવું લોન્ચ કરવામાં આવેલું છે આજે જ, અને તેનું નામ છે end-screen. મિત્રો, આપણો વિડીયો હોય તેનો લાસ્ટમાં જ્યારે અડધો મિનિટ કે એકાદ મિનિટ હોય ત્યારે તમે આ end-screen ફીચર્સનો ઉપયોગ કરી શકો છો. જ્યારે વિડીયો પૂર્ણ થવાને આરે હોય ત્યારે તમે તમારી રીતે તમારી અનુકૂળતાએ તમારે જે કાંઈ મૂકવું હોય લિંક એ તમે મૂકી શકો છો અને એ મોબાઈલ ઉપર પણ એક્ટિવ બનતી હોય છે. તો કેવી રીતે એ મૂકી શકાય તેની માહિતી આ વિડીયોની અંદર આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે આપણી ચેનલ ઓપન કરીશું. હું અહીં મારી vigyan vishwa ચેનલ ઓપન કરી રહ્યો છું અને મિત્રો, આ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક ખાસ આપને વિનંતી કરી રહ્યો છું કે જો હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ઓપન કરી અને અહીં આપ જોઈ રહ્યા છો સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, તેની ઉપર ક્લિક કરી અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. અને જો તમે ઓલરેડી સબસ્ક્રાઈબ કરી લીધેલી હોય તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આપનો આભાર. ઓકે મિત્રો, હવે આપણે આ વિડીયો શરૂ કરીએ. આપણે આપણી ચેનલની અંદર લોગિન થઈશું અને ત્યારબાદ આપણે વિડીયો મેનેજર ઉપર ક્લિક કરીશું.
મિત્રો, વિડીયો મેનેજર પર ક્લિક કરતાની સાથે આપણી સામે ઘણા બધા વિડીયો જે આપણે અપલોડ કરેલા હશે તે આવી જશે. હવે મિત્રો, ધારો કે આપણે કોઈ એક વિડીયો પસંદ કરીએ કે જેની અંદર આપણે આ end-screen એનો ઉપયોગ કરવા માગીએ છીએ. તો ધારો કે અહીં how to change your video background, આ જે વિડીયો રહ્યો તેની અંદર હું આ ફીચર્સનો ઉપયોગ કરવા માગું છું. તો અહીં વિડીયોની નીચે બાજુમાં એડિટ અને ત્યાં ડ્રોપ ડાઉન એરો આપેલો છે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. અહીં બોક્સની અંદર નાના નાના મેનુ ખુલેલા છે. તેમાં એક મેનુ છે end-screen and annotation. મિત્રો, જ્યારે આ ફીચર્સ અપલોડ આને મૂકવામાં નહોતું આવેલું યુટ્યુબની અંદર, ત્યારે માત્ર એનોટેશન્સ આવતું હતું. હવે અહીં end-screen and annotation આ ભેગું આપ જોઈ રહ્યા છો, આ નવું ફીચર્સ આવેલું છે એન્ડ સ્ક્રીનનું. તો એની ઉપર આપણે ક્લિક કરીશું. અહીં ક્લિક કરતાં આપણને અહીં એક સૂચના આપવામાં આવે છે કે જો મિત્રો તમે end-screen એટલે કે વિડીયો જ્યારે એન્ડ થવાની તૈયારી હોય ત્યારે તમે આવી લિંક કોઈ મૂકવા માગતા હોય અને આ ફીચર્સનો ઉપયોગ કરવા માગતા હોય તો અહીં તમે જે annotation મૂકેલા હશે તેને તમારે અનપબ્લિશ કરવા પડશે, કારણ કે annotation અને end-screen બંને એક વિડીયોમાં સાથે કામ કરતા નથી. પરંતુ મિત્રો, તમે ધારો ત્યારે એને પબ્લિશ પણ કરી શકો છો. એટલે હાલ મેં અહીં annotation મૂકેલા છે એટલા માટે હું તેને પહેલાં અનપબ્લિશ કરીશ. ઓકે મિત્રો, અનપબ્લિશ કરવાથી આપણી સામે એક ન્યૂ વિન્ડો આવે છે. અહીં તેનો પ્રિવ્યૂ જોવું હોય તો એ આપણે રાઇટ કરીશું. ઓકે મિત્રો, અહીં જે આપ જોઈ રહ્યા છો કે અહીંથી 12 અને 12 એટલે કે 12 મિનિટ અને 12 સેકન્ડે આપણું જે આ રહ્યું end-screen તે સ્ટાર્ટ થશે. તો મિત્રો, હવે આપણે આપ જોઈ રહ્યા છો તે મુજબ અહીં તમે અગાઉથી કોઈ ટેમ્પલેટ તૈયાર કરેલું હોય એને પણ તમે મૂકી શકો. ઇમ્પોર્ટ ફ્રોમ વિડીયો એટલે કે કોઈ બીજા વિડીયોની અંદર મૂકેલું હોય આ end-screen તો એ પણ તમે ઇમ્પોર્ટ કરી શકો. ઓકે, આપણે અહીં ન્યૂ ક્રિએટ કરીએ. અહીં એડ એલિમેન્ટ ઉપર આપણે ક્લિક કરીશું તો અહીં 4-5 મેનુ ખોલેલા છે કે વિડીયો અને પ્લેલિસ્ટ જેમ આપણે કાર્ડમાં હોય છે એ રીતે સબસ્ક્રાઈબ કરવા માટે મૂકવા માગો છો, ચેનલને પ્રમોટ કરવા માટે મૂકો છો કે કોઈ બીજી વેબસાઇટની લિંક મૂકવા માગો છો. તો અહીં આપણે સૌપ્રથમ આ ક્રિએટ કરીએ વિડીયો ઓર પ્લેલિસ્ટ. તો ક્રિએટ ઉપર ક્લિક કરીશું એટલે અહીં તમને ત્રણ મેનુ બતાવે છે કે મોસ્ટ રિસેન્ટ અપલોડ એટલે કે તમે હાલમાં જે અપલોડ કરેલો હોય તે વિડીયો મૂકવા માગો છો, તેની લિંક મૂકવા માગો છો, કે બેસ્ટ ફોર વ્યુઅર એટલે કે અગાઉ તમે જે તમારો બેસ્ટ વ્યૂ હોય, જે વિડીયો સૌથી વધુ જોવાણ હોય તે મૂકવા માગો છો. તો આપણે અહીં દાખલા તરીકે આ એક બેસ્ટ ફોર વ્યુઅર એક ક્લિક કરીએ છીએ અને ક્રિએટ એલિમેન્ટ ઉપર ક્લિક કરીએ.
હવે મિત્રો, અહીં આપ જોઈ રહ્યા છો કે આ એક નવી વિન્ડો આવી ગયેલી જણાય છે અને અહીં તેની ઉપર ક્લિક કરી અને તેને આપણે ડ્રેગ કરીશું તો એ અલગ અલગ તમારે સ્ક્રીન ઉપર જે જગ્યા પર રાખવી હોય ત્યાં તમે રાખી શકો. ઓકે મિત્રો, હવે અહીંથી તમે જોઈ રહ્યા છો કે આ જે બેસ્ટ ફોર વ્યુઅર્સનું જે આપણે અહીં end-screen મૂકેલી છે તે અહીંથી લાસ્ટ સુધી તે બતાવશે. પણ ધારો કે હજુ બીજી કોઈ મૂકવી હોય તમારે તો અહીંથી આપણે ડ્રેગ કરી અને દાખલા તરીકે અહીંયા લાવી દઈએ અને ફરી એક એલિમેન્ટ એડ કરીએ. દાખલા તરીકે હવે આપણે સબસ્ક્રાઈબ માટે મૂકવા માગીએ છીએ તો આપ જોઈ રહ્યા છો કે સબસ્ક્રાઈબ માટેનું પણ આવી ગયેલું છે, તેને ડ્રેગ કરી અને આપણે અહીં રાખી દઈએ. તો આવી રીતે આપણે જ્યારે આ વિડીયો અપલોડ કરીશું અને એ વિડીયો જ્યારે મોબાઈલ ઉપર જોવાતો હશે ત્યારે લાસ્ટ જ્યારે એની મોમેન્ટ બાકી હશે, અમુક મિનિટ બાકી હશે, ત્યારે એ મોબાઈલની સ્ક્રીન ઉપર અહીં બતાવ્યા મુજબનો એક વિડીયો આવશે, મોસ્ટ વ્યુઅર્સ વિડીયો. કોઈ તેની ઉપર ક્લિક કરશે તો ડાયરેક્ટ એ વિડીયો ઓપન થશે અને 12 મિનિટ અને 19 સેકન્ડે જ્યારે વિડીયો પહોંચશે ત્યારે આ સબસ્ક્રાઈબ માટેનું ડિસ્પ્લે ઉપર આવશે. કોઈ વ્યક્તિ એની ઉપર ક્લિક કરશે તો ડાયરેક્ટ એ સબસ્ક્રાઈબ બતાવશે આપણી ચેનલ. તો આપણે આવી રીતે આનો યુઝ કરી શકીએ. ઓકે, હાલ હું નમૂના માટે આ બે end-screen મૂકી રહ્યો છું. હવે આપણું કામ પૂર્ણ થાય તે પહેલાં અહીં સેવ ઉપર ક્લિક કરીશું. ઓકે મિત્રો, તો આપણે હાલ આ સેવ કરેલું છે. હવે આ વિડીયોને આપણે ઓપન કરીએ. મિત્રો, આ ફીચર્સ એ વિડીયો જ્યારે પૂર્ણ થવાની તૈયારીમાં હોય ત્યારે બતાવતું હોય છે, એટલે આપણે 12 અને 12 મિનિટની આસપાસનો જે વિડીયો પહોંચે ત્યારે આ ફીચર્સ આવશે, એટલે તેને આપણે કટ કરી અને ત્યાં રાખીએ છીએ.
શકો, પણ શરત એ છે કે બેકગ્રાઉન્ડ જે રહ્યું એ ગ્રીનિશ ઉપર બને ત્યાં સુધી રાખવું જોઈએ અને તો તેને ઝડપથી તમે બદલાવી શકશો. તો મિત્રો, આવી રીતે તમે પણ તમારો વિડીયો બેકગ્રાઉન્ડ ચેન્જ કરી શકો અને પાછળ
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો તે મુજબ 12 અને 12 જ્યારે થશે, 12 મિનિટ ને 12 સેકન્ડ, ત્યારે એક end-screen તમારી સામે ડિસ્પ્લે ઉપર આવશે.
જો આપને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. સબસ્ક્રાઈબ કરવા માટે અમારી ચેનલમાં નીચે સબસ્ક્રાઈબ
આપ જોઈ રહ્યા છો અહીં આ વિડીયો જે આપણે મોસ્ટ પોપ્યુલર વિડીયો હતો તે અહીં એની લિંક આવી ગઈ છે.
ચેનલ સબસ્ક્રાઈબ કરશો. આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરશો અને લાઈક કરશો.
આપણે જ્યારે આની ઉપર ક્લિક કરીશું, આપ જોઈ રહ્યા છો અહીં સ્ક્રીન ઉપર સબસ્ક્રાઈબ માટેનું પણ આવી રહ્યું છે.
અમારી સાથે જોડાઈ રહેવા માટે આભાર.
આ મોબાઈલ ઉપર પણ આજ આપણને જોવા મળશે. તો એ પણ આપણે જોઈ લઈએ કે મોબાઈલ દ્વારા આ કેવી રીતે આપણે આ જોઈ શકીએ.
ઓકે મિત્રો, તો આપણે આ પીસી ઉપર તો જોયું કે સ્ક્રીન ઉપર કેવી રીતે આપણે લિંક આવેલી હોય તો એને ક્લિક કરી અને ઓપન કરી શકીએ. હવે આપણે આ જ વસ્તુ મોબાઈલની સ્ક્રીન ઉપર પણ સમજી લઈએ. તો ચાલો મોબાઈલ ઉપર આપણે આ વિડીયો ઓપન કરી અને જોઈ લઈએ કે તેની અંદર કેવા પ્રકારનો ફેરફાર જણાય છે. ઓકે મિત્રો, તો અહીં તમારી સામે મોબાઈલની અંદર આપણે મારી vigyan vishwa ચેનલ ઓપન કરી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો કે અહીં વિડીયો ઉપર આપણે ક્લિક કરીશું અને અહીં આપણે એક વિડીયો મૂકેલો હતો જેની અંદર આપણે લાસ્ટમાં end-screen મૂકેલ હતું તે જોઈએ. એ વિડીયોને આપણે અહીં ઓપન કરીએ. અહીં આ વિડીયોને આપણે લાસ્ટમાં લઈ જઈશું જેથી આપણને ખ્યાલ આવે. આપ જોઈ રહ્યા છો કે આ વિડીયો લાસ્ટ ઉપર પહોંચી ગયેલો છે, જ્યાં end-screen આપણે મૂકેલું છે.
આપ અહીં જોઈ રહ્યા છો તે મુજબ આપણો જે ન્યૂ વીડિયો હતો, જેમાં અગાઉના વિડીયોની અંદર બેકગ્રાઉન્ડ કંઈક અલગ હતું અને
હજુ આપણે થોડુંક કાપી નાખીએ આ વિડીયોને. હવે આપ જોઈ રહ્યા છો તે મુજબ લાસ્ટમાં આપણે જે end-screen મૂકેલી છે એનું ફીચર્સ નવું જે આવેલું છે યુટ્યુબમાં, તે આપણે મોબાઈલ અંદર કોઈ વ્યુઅર્સ જ્યારે મોબાઈલમાં આપ જોઈ રહ્યા છો કે અહીં how to decrease જે વિડીયોનું હતું તેની ઉપર જો કોઈ ક્લિક કરશે તો એ રીતે ઓપન થશે.
જરૂરથી સબસ્ક્રાઈબ કરશો.
અને અહીં દાખલા તરીકે અહીંયા જ્યારે ક્લિક કરવામાં આવે તો આપ જોઈ રહ્યા છો કે કોઈ વ્યક્તિ જ્યારે આપણી ચેનલમાં આ વિડીયો જોઈ રહ્યા હોય અને લાસ્ટમાં જ્યારે આ સિમ્બોલ આવે અને તેની ઉપર સબસ્ક્રાઈબ માટે ક્લિક કરે તો સામે આવી જાય છે કે એને સબસ્ક્રાઈબ કેવી રીતે કરવું. ઓકે, એ જ રીતે આ વિડીયો ઉપર જો કોઈ ક્લિક કરે તો એ વિડીયો ડાયરેક્ટ જ ઓપન થશે. આપ જોઈ રહ્યા છો કે આ વિડીયો ઓપન થઈ રહ્યો છે. તો મિત્રો, આવી રીતે આપણે જ્યારે મોબાઈલની અંદર અગાઉ આવી સુવિધા નહોતી, યુટ્યુબ ઉપર જ્યારે જોવામાં આવે ત્યારે આ રીતે કોઈ લિંકો ઉપર ક્લિક કરી અને નવી પેજ ખુલતું હોય તેવું બનતું નહોતું. માત્ર કાર્ડ સ્વરૂપે મોબાઈલની અંદર આવતું હતું, પરંતુ આ નવું ફીચર્સ આજે એડ થયેલું છે તો આ એકંદરે ખૂબ જ લાભદાયક છે. અને તમે annotaion અથવા તો આ end-screen, આ બે ફીચર્સમાંથી એક સમયે કોઈ પણ એકનો જ ઉપયોગ તમે કરી શકો છો. જ્યારે તમે annotaion પબ્લિશ કરશો ત્યારે આ ઓટોમેટિક ડિફોલ્ટ રીતે એ અનેબલ થઈ જશે, એટલે બેમાંથી એક તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું કે આપને મારો આ વિડીયો જરૂરથી પસંદ પડ્યો હશે.
જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો તમારા મિત્રોની અંદર જરૂરથી એને શેર કરશો અને અમારા વિડીયોને લાઇક કરશો. આ વિડીયો બાબત તમને કોઈ પણ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો ચોક્કસથી નીચે ડ્રોપ બોક્સની અંદર, સોરી, કોમેન્ટ બોક્સની અંદર તમારી કોમેન્ટ કરશો, તમારો સવાલ રજૂ કરશો, હું ચોક્કસ તેનો જવાબ આપીશ. અમારી સાથે આપ જોડાઈ રહ્યા છો તે માટે હું હૃદયપૂર્વક આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવજો મિત્રો.